હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Welcome છે બધાનું મારી જાડેજા ફેમિલી વ્લોગ ચેનલમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. મેં મારી ચેનલનું નામ ચેન્જ કરી નાખ્યું છે. પહેલાં લક્ષુઝ વિલેજ લાઈફ હતું અને અત્યારે મેં રાખ્યું છે જાડેજા ફેમિલી વ્લોગ, કેમ કે પહેલાં લક્ષરાજના એકલાના જ વિડીયોઝ આવતા અને હવે અમારા ફેમિલી વ્લોગ પણ અંદર આવે છે અને લોકો પસંદ પણ કરે છે. ફિલહાલ હું જાઉં છું અત્યારે વાડામાં, જુઓ તમે લોકો કન્ટિન્યુ. તો ચાલો હવે હું જાઉં છું અને વાડામાં મમ્મીજી ગયા છે રીંગણા શેકવા, કેમ કે હવે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો બધાને રીંગણાનો ઓળો ભાવતો જ હોય છે. કોને કોને ભાવે છે ચાલો કયો. હું જાઉં છું, જો મમ્મી ત્યાં જ છે, રીંગણા શેકે છે અને લક્ષરાજ પણ સાથે ત્યાં જ લાગે છે. જોજો હું જઈશ ને એટલે કેવી વાતો કરશે મારી સાથે હમણાં. સોરી ગાઈસ, આમાં હું જ્યારે એડિટિંગ કરતી હતી ત્યારે ખબર નહીં પણ વોઇસ બરાબર નહોતો આવતો, એટલે પછી મેં આ પાછળથી એડિટ કરેલું છે. એટલે લક્ષરાજ શું બોલે છે એ તમે લોકોને સંભળાશે નહીં, કેમ કે મેં વિડીયો પાછળથી એડિટ કરેલો છે. ખબર નહીં શું હોય, પણ અવાજમાં કંઈક જીવડું કેમ તમ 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 બોલતું હોય એવું આવે છે અને વિડીયોઝ આગળ ચાલે છે અને વોઇસ પાછળ રહી જાય છે એવું થાય છે. એટલે મેં એ વોઇસ ડિલીટ કરીને અત્યારે એડિટ કરેલું છે ને જો કેવા મસ્ત રીંગણા શેકાય છે ને. આવી રીતે ભઠ્ઠે રીંગણા શેકેલા હોય અને એ ચૂલાના રોટલા હોય તો કેટલી મજા આવે શિયાળામાં ઓળો જમવાની, બરાબર ને? મેં ઓળો બનાવીએ ને ત્યારે રીંગણા અહીંયા આગળ જ મમ્મી શેકવા આવે, અસલ મજાના શેકી જ લેશે ને મને નિરાતે બેસીને છાલ પણ ઉતારી દેશે અને વ્યવસ્થિત કરી દેશે સરસ છૂંદો પણ. એટલે બહુ જ અમારે ઓળો ભાવે. ને આજે તો રસોઈમાં દાળ ભાત છે, ઓળો છે, શીરો છે, ઘણું બધું છે, બરાબર. તો જે લોકોને જમવું હોય એ લોકો ચાલો આવી જાઓ બધા જમવા માટે. અને મોસ્ટ ઓફ તો રીંગણા શેકાઈ જ ગયા છે. લક્ષરાજ જો કેવી મજા આવે છે, એ છે ને ફટાકડાની થેલી સાથે લઈને રમે છે. એ કહે છે કે ફોડવા છે. મેં કીધું કે આ રીંગણા શેકાઈ જાય ને પછી આની અંદર તું બધાય નાખી દેજે એટલે ફટફટ ફૂટી જશે. જો મમ્મી પછી રીંગણા શેકતા હતા ને તો મેં કીધું કે લાવો ને મમ્મી હું પણ ટ્રાય કરું અને હું વ્લોગિંગ કરું છું તો હું પણ સાથે આવી જાઉં. તમને બધાને એમ થાય ને કે જો આરતી બા રીંગણા શેકે છે કેવા તાપ કરીને, હે. પણ ખરેખર હું નથી શેકતી, રીંગણા મમ્મીએ શેક્યા છે. હું તો ખાલી જસ્ટ વ્લોગમાં આવી છે એટલે ત્યાં બેઠી છું. મેં કીધું કે લાવો ટ્રાય કરીએ. પછી તો એ મમ્મી મને શીખવાડતા હતા ને ડીશ હતી સાથે તો રીંગણા ડીશમાં નાખવાના હતા, પણ મેં કેવું કર્યું કે સાવ તાપ પાસે ડીશ રાખી દીધી અને ડીશ ગરમ થઈ ગઈ. મમ્મી કે ડીશ ગરમ થઈ જશે, આઘી મૂકી દે. પછી અમુક રીંગણા શેકાઈ ગયા હતા, એ લઈને મેં ડીશમાં મૂકી દીધા છે. એ પણ બે સળી લીધી ને સળીથી પકડીને મેં રીંગણા મૂક્યા. અને આ છે ને હું પાછળથી એડિટ કરું છું એટલે તમને વોઇસ નથી આવતો, પણ ત્યારે વ્લોગિંગ કરતી વખતે સરસ મજાની લક્ષરાજ પણ વાતો કરતો હતો ને અમે બધા પણ વાતો કરતા હતા, બહુ સરસ હતું. પણ હવે અવાજમાં ખબર નહીં શું થયું એટલે મેં એડિટ કરેલું છે.
હવે કંઈક કરવું જોશે. બે ત્રણ વિડીયોઝમાં મારે આવું થયું છે, નકર ડાયરેક્ટ હોય ને તો વધારે મજા આવે વ્લોગ જોવાની. બસ જો થઈ ગયા છે મોસ્ટ ઓફ. જો લક્ષરાજને બધા જ દિવાળીના ફટાકડા વધ્યા છે ને તો હજી બધા છોકરાઓ બહાર ફોડે. પૂરા ફોડ નાખ્યા. અનન્યા બીએસ નહીં માન નથી.
ફટાકિયા ફૂટે એટલે બીવે છે.
શું કરસ લક્ષરાજ ને બેઠો બેઠો?
એ બીકણો છે. એક ફૂટો તો બી ગયો.
કાં બીક લાગી?
એટલે આવું છે.
કાન ખુલ્લા કરી નાખ્યા, ફટાકડા પૂરા થઈ ગયા એટલે પૂરા.
આ જોયું આપણે, જોયું.
જુઓ તો હવે મારે થઈ ગયો છે આ ઓળો બની ગયો છે, મરચાં તળિયા છે એન્ડ મસ્ત દાળ વઘારેલી છે. આમાં છે ભાત અને રોટલા રોટલી બાકી છે, એ હવે બનાવું છું. જુઓ હવે બને છે રવાનો શીરો. કોને કોને ભાવે છે રવાનો શીરો? આવી જાઓ.
મમ્મી, મમ્મી,
રસોઈ બધી થઈ ગઈ છે, રોટલી હવે હું બનાવું છું. અને લક્ષરાજ જો શું કરે છે? શું કરે છો લક્ષરાજ?
મમ્મી, જો જો છે ને, રોટલી દે ને.
શું? હમ કેમ?
મારા મહિલાને એને લોટલી નાખવા જાવું છે. લોટ
લોટલી ઠેડ નહીં હતી, માલે બનાવી તે લોટ બાંધીને લાઈઠો તે.
લોટ દે.
ના રે બાપા.
લે ને.
હાથી હમણાં થોડોક રોટલી કરી લો ને પછી થોડોક એટલોક રહેવા દઈશ, તું માછલા નાખી આવજે. હા
ના, પેલા દે.
ના, પેલા નહીં, પછી. હમ રોવા માંડ્યો, રોવા માંડ્યો, ચો રોવા માંડ્યો.
પેલા હજી લાઈટ ચાલુ છે.
સારું ચાલો હવે બધું થઈ ગયું છે, રોટલી બનાવું છું. લક્ષરાજભાઈને માછલાને લોટ નાખવા જાવો છે તો હવે જાશે, થોડોક લોટ એને આપીશ. અને આ સાથે જ મારો વ્લોગ અહીં પૂરો થાય છે.
ને છે.
ઓકે, એટલે બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.